એટલે ડાયરેક્ટ ગોમમાં જ આવશે કાલ છે તો.
હવે ઘરનું ઘર બતાવી દો અને છોકરો બતાવી દો એટલે વાર્તા થાય પૂરી.
પેલા મારા ભાઈ જોડે હડો. હે ભાઈ, બોરમાં પાણી પાછું મેઠું છે ટોપરા જેવું.
હા, અને સારું કહેવાય.
અને આપણી મગફળી જુઓ ખાલી.
એટલે આ તો રાયડું નહીં, રાયડું નહીં આ તો.
હે, એટલે અહીં રાયડું
લે ભાઈ, તમને તો ખબર નહીં રાયડાની ને મગફળીની.
આ રંગલો રોયલ રહ્યો ને ખેતરમાં આવતો જ નહીં, બધું ભાગ્ય ના લીધું છે પાછું.
લે હેડજો હવે હેડજો.
એટલે પણ તમે ભાઈ વિચાર કરો કે હો વીઘામાં બબે વીઘામાં વાયુ હોય તો ખબર એના પર શું વાયુ છે એને.
પણ હું તો ગોમમાં રહું જ છું ને.
ભાજ્યા રાખ્યા છે એમ ને?
ભાગ્ય રાશા ભાઈ હો.
બરોબર.
એટલે માફ કરજો ભયા, કહી દીધું કરવાના છે વેવાઈ પાછા તમને.
હા, એ તો ભૂલ થઈ જાય. લ્યો હડો.
થઈ ગયા સમજો.
અને હું શું કહું વેવાઈ, પગમાં શિલાની નખાય છે એમ ને?
ના,
એટલે ભાઈ આ તો મરતા મરતા બચી જાય. બુલેટ ટ્રેન હતી ને એ ધક્કો મારી જાય, બાપ પગ કપાઈ જાય.
હો,
જો તમે મરતા મરતા બચો, વાજ્યું જ છે, ખાલી ફ્રેક્ચર જ છે
એટલે પણ શાંતિ રાખો તમે.
એટલે હું શું કહું છું, દવાખાનામાં પાછી આ રંગા રોયલની ઓળખાણ છે.
ક્યાં ક્યાં ડોક્ટરને ઓળખો તમે?
ગમે તો જવું હોય ને તો રંગાનું નામ લેવાનું હો. બીજી વાર આવે એટલે હું દવા કરાવી, લાખ રૂપિયા આપણા તરફથી ફ્રી.
એમ.
હો વેવાઈ, હગો તો ચેટલાય આવે છે, બોમ્બે થી, અમેરિકાથી, ચોય ચોયથી આવે છે રંગા રોયલના ઘેર. પણ આપણે ગોમડમ કરવું હો.
આપણા ગામડામાં જ કરાય, કોઈ બારલી સિટીઓમાં ના પડાય.
ના છોડીએ બાર હલાય જ નહીં.
પછી શું ડિવોર્સ થાય ને ઢેકણું થાય ને પૂંછડું થાય.
શું થાય?
આ બધું બાર સિટીઓમાં ડિવોર્સ ફિવોર્સ ચાલુ થાય પછી
એટલે એ વળી શું?
ખબર નહીં ખબર પડતી.
ના,
આપણી ભાષામાં છૂટું હાલવાનું એમ.
આ રંગલા હાથે પાછું એવું નહીં થાય તમને કહું.
હા એમ.
હું શું કહું છું, જમીન જેવી લાજી કહો.
હા ના, જમીન તમારે પાડાના ગોંધ જેવી જમીન છે, આમ સારું છે, આપણને ગમ્યું.
હા ગમ્યું?
ના ગમ્યું ગમ્યું. કોણથી તમને કેવું લાગ્યું?
મને છોકરું જોવે તાણ બધી વાત કરું.
હા છોકરું બતાવો.
હાય
લે પણ છોકરાનું કીધેલું જ છે, કંપની છે.
હા એ પણ હવે બોલાવો તો પડશે ને કે ભાઈ અમે એના હાહરા આવ્યા છે, એના કાકા હાહરા આવ્યા છે.
હવે મારો ભાઈ શીખે એટલે રહ્યો, લાજો મારા ભાઈને ફોન કરું.
મોબાઈલ નતો તમારો?
એટલે મોબાઈલ મારો ચોક મેં લઈ ગયો ને આપણે એવા ફોનની કોઈ પડી નહીં.
લ્યો,
ના ના હાલો.
હું જ પાછો બીજો નવો લાવ્યો. પબડી વેવાઈ, બકરા વેવાઈ, ફોનની આપણે પડી નહીં હો પૂજી.
હા હા તે લાવો કે આપણે નેળિયા માચેરા લઈ આવો.
એટલે આ શોખ ગોમના છોકરા રાજી થતા આઈફોન છે 1.5 લાખનો. હું મારા ભાઈને ફોન કરું હો.
હા કરો. જોયું, નેળિયામાં પાર્ટી લેવા જતા આળા હશે.
એના પણ રૂપિયાનો ચો ટોટો હે.
હલો, અલે અરવિંદજી, લે શું કોણ બોલો? રંગો રોયલ તમારા ભાઈ ઘેર આવજો. આ વેવાઈ ઘેર બેઠા. આવો હા, હવે શું ક્ષેત્રમ છે?
હવે હું શું કહું રંગાજી વેવાઈ, હવે તમે છોકરો બતાવો અને રોટલાનું આયોજન કરો, અમારે મોડું થાય.
હા હા, જો બકરાજી, પેલા ખાવાનું પછી છોકરું
આપણે એ ચો એ દેખાતું નહીં.
ખાવાનું.
હા
ગોમમાં ગોમમાં ભાઈ
હે બકરાજી, પણ ધર્મશાળામાં રાખ્યું છે શું?
હા ગોમમાં ગોમમાં કરે તો ઓછામાં ઓછું 50 વાર તો વાપરી જાવ.
ગામમાં મૂલ આમ ધાબા વાળું મકાન છે કે આવું સાપરા જેવું કઈ?
ધાબુ બાબુ નહીં, કાસ નો.
કાચના હું શોરૂમ જેવું બધું.
હા, હવે વાતને સમજ્યા તમે હો.
પણ એ એક ના સમજણ પડી.
છે નિકો
તમે ભલા મળે અમારા જેવા દેશી ગામડિયા છો અને તમે બધું આમ આમ સિટી જેવું છે એમ.
ભાઈ, અભિમન નહીં આપવું છું.
એ જોવે.
લાગે તમને લાગે?
હા ભાઈ તમે
આવો.
હવે
એટલે આટલી વાર કદાચ ક્ષેત્રમથી
પણ વાર તો થાય એટલે તમે ક્યાં લઈને ગયા હતા મહેમાનને?
બોલ બતાવો છો.
વળી કરો બોર બતાવ્યો?
એટલે આપણો ચાર, હા, એટલે અમારે 4-5 બોર છે ને, એટલે ઓયન કેવું એમ કે ચિયો બોર બતાવે, પહેલા નંબરનો, બીજા નંબરનો, ત્રીજા નંબરનો, ચોથા નંબરનો બતાવ્યો.
એટલે કેમ કનો બતાવ્યો કેમ? એટલે હું લઉં છું 4 5 છે, ખાલી એક જ બતાવ્યો.
પૂછો માર ભાઈ.
એવું છે એમ?
હોવે.
હાલે બે 100 વીઘા પીચમાં તો જોવે ને, 2 3 તો જોવે.
હોવે.
એ વેવાઈ, હવે એ બધું છોડો ને એકદમ નો છોકરો બતાવો ને તમે.
હા
એટલે ગભલો કંપનીમાંથી આવ્યો કે નહીં?
તો ફોન નહીં કર્યો?
ફોન કંપનીમાં જો ઉપાડવા દે.
એટલે હવે મારો બધું
એટલે આ કપલો કોણ છે ભાઈ?
છોકરો મારો છે.
કપો નામ રાખ્યું છે?
એટલે આ રંગા રોયલના દીકરાનું નામ છે ભાઈ. તમે જે જોવા આવ્યા છો એનું જ નામ છે.
ના ના કશો વાંધો નહીં, તે મૂળ કંપની ફોન નહીં ઉપાડતા.
ના, નહીં ઉપાડવા દેતા. તમે બેહો, આમ આવજો ભાઈ. ગભલાને લેતા હેડ.
ભયા, હું કપલાને તો લાવું, પણ કપલો અત્યારે છે ને
હા હા, એ બધું તું છોડ, સો ગમે એ રખડતો તું લઈને આય અને એન્ટ્રી સાથે લાવજે.
એન્ટ્રી સાથે.
હવે તું અત્યારે નીકળ, વધારે વિચારીશ નહીં. એટલે મને જો ટેન્શનમાં નાખે જા.
સારું, હું જઉં તારું હો.
અને કંપની વાળા ના બાંધે ને તો કહેજે કે રંગા રોયેલો કીધું છે હો ભાઈ.
સારું.
આમ તો શું છે ખબર છે, આ બાદ દે ને ના શું કોમ આવા દે, મેનેજર છે કંપનીનો.
ભાઈ મેનેજર હોય એના નેસે બધું હોય, વાત કરો તો બધું એના હાથમાં જ હોય બધું.
હોવે બોલો.
હવે હું શું કહું છું ભાઈ, હવે અમે આટલું બધું પૂછ્યું કે શું છે શું નહીં બધું તમે કીધું, બધું બતાવ્યું, પણ તમે કોઈ અમને પૂછ્યું નહીં કે તમારે શું છે કે શું નહીં.
હો હોવે હોવે, એ ખરું હો, પૂછી લો તે.
પૂછો તો
જો આપણે કોઈ પૂછવા જરૂર નહીં. તમે કીધું થોડી કોલેજ કરેલી એટલે મારે તો બધું આવી ગયું.
ભલામણ અમે તમારી જમીનનું પૂછ્યું, તમે અમને પૂછ્યું,
તમે જમીન હાલવાનો છો, ઘર હાલવાનો છો?
પણ મારી વાત હમણાં વેવાઈને પૂછવું પડે કે હોમાં આમાં શું છે એમ. ભલે અમારે તમારે અમારે છોડી તમારે હાલવાની છે, તમારી અમારે લેવાની નહીં.
હવે વાત મારી વાપરજો, તમારે પૂછાઈને શું કરવું?
હા,
એટલે ભલામણ વેવાઈ કીધે પૂછે તો ખરા કે
હવે આપણે છોડીને સારું હોય ને તો બસ
હારું હડો. તે છતાં તમને રાજી કરવા એ લંગડાવી હોય શું શું છે ઘેર?
બધું ઘરે છે તમારી ગોળે, અમારે કોઈ ટોટો જ નથી.
એટલે તો પાલટી પાલટી ધચી
પાર્ટી એટલે વાત જવા દો ભલામણ 70 રૂપિયા નંબર તો એ એકલા છે.
વાપરો એ મહેમાન વાપરો, તો અમે છાપરા વાળો ના હોગો છાપરું હોય તો.
70 વીઘાનો. હા ખરું હો, એ હાચું.
પાટણના કલેક્ટરના ઘરે માંગવું હોય તો ના પાડી છે છોડીએ.
એટલે એ એને કીધું તું કે રંગા રોયલને ઓળખો?
એ તો અમે તમારે શું લેવા ઓળખાણ પાડો?
હવે જો ખાલી કહેજો.
એના છોકરાનું માગવા મારા ઘરે આવી કલેક્ટર કગરી કગરી ગયો, પણ ના ભાઈ અમારા ગામડામાં કરો.
હે,
અમારે કીધું ગામડામાં કરવું.
એટલે આપણે ગોમડું જ છે ને તાર.
એટલે તમારે ઘરે આવ્યા છો.
અને એનો છોકરો પાછો અમેરિકા રહે ખરી ને ભાઈ.
એ તો બધા અમેરિકાના, હું અમેરિકા માનતો જ નહીં, મારા આપણે એને જઈને બદલાઈ જાય.
ખરું ખરું. હવે તમે બેહો, હું મારા ભાઈને શીખર કેટલે આયા, આઈ જ જવા આયા છે.
છોકરાને લેવા જાય, કંપની નજીક જ છે.
હોય નજીક નહીં, વિઠલાપુર કોણું છે, એમાં મેનેજર છે.
તો એમ તો કહું તને
વાર લાગશે પણ હું આવું છું 1 મિનિટમાં.
હાર તમે જાજો વેવાઈ, પાછા મારે મોડું થાય છે.
એટલે આખો નહીં જતો, હાલ જ આવું 5 મિનિટ ખાલી મારા ભાઈ ફોન કરીને આવું પેલી બાજુ.
ખટક ક્યાં હો.
હા વિકાસજી,
શું છે?
એટલે આપણે ગરમ શું લેવા છો? મેં તમને ખાલી બોલાયા જ છે.
એટલે ચમ બોલાવો તમે અમને કહો?
અમારે કભાન ભાલ્યો તો
એટલે આ શું કભાની વાત કરો? સમજાય જજો પાછો. એનો ઈ પેલા ભારમલ ને બે મને મારી ગયા છે અત્યારે.
કેમ?
તો દારૂ પીને બે ભટકે રહી ગયો.
મારે હવે શું કરવું હવે મારા છોકરાને કહેજો.
આ તો અરવિંદજી મને થોડીક તમારી ને પેલા રંગાજીની શરમ અડે છે.
ના ના, જો મારી વાત સાંભળો વિકાસજી, હવે એમના વતીની છે ને હું માફી માંગુ બરોબર? તમે કોઈ મારે બારે નહીં ને?
અરે પેલા ભારમલ ને બે મારે પણ મારે તો હોમા થઈ ગયા હતા મને.
એ તો અમારા બે ભાઈની શરમે કોઈ બોલતા નહીં એને.
અને હવે કહી દેજો પાછું ને હવે ના તમારા ગામમાં રહેવું કાઢવું પડી જશે બે.
ના ના, એ તમે ત્યાં ટેન્શન ના લેહો, એના વતીની હું માફી માંગુ છું, પણ એને કોઈ કહેતા નહીં. અને વાત કહું, ચમડા જોઈ જોઈ ઓમ જો તો મારે કોમ છે, હું એને ગોતવા જઉં છું.
એ હોમ જાય બે હોય હારજો.
બાબા તું મોસમ પડ્યો રે.
હા, પેલી ટાઈટ છે ને પોકેટ.
ઓવર ટાઈટ છે.
હા, તું એ હુજારો ખાટલામાં જઈને ટાઈટ કરીને ઊંઘે પોકેટ પાવ.
સારું.
લે કપા,
હમ
લે પીજો. હા તો એ કપા
હમ હા
બહુ પીજો આર્યો. હવે મારે મારા ભાઈ પાસે જવું પડે, ઘેર મહેમાન જોવા આયા.
એ ગોદડું ગોદડું ઓઢાડતો.
એટલે આ કભાને કંપનીમાંથી રજા આલે તો સારું. વે ભાઈ ઘેર આવીને બેઠા અને આયો આવી ગયો તો સારું હતું. વેચાણ લઈને આવે.
એ ભયા ગજબ કરી નાખ્યો.
હા લાયો ચમ
તા પેલો તો ડૂસ થઈને પડ્યો છે.
એટલે પાછો પી ગયો.
અરે પણ એને ફોન જ નથી.
એક કામ કર, ગમે એમ કહીને એનો દારૂ ઉતાર. તું તાર લેબુ પા કે સાસ પા, તારે જે કરવું એ કર, પણ એને લઈને આય.
એટલે લેબુ દારૂ એ સાસ પેલો ઉતરશે દારૂ?
એટલે શું પેલો પેલો કર ઉતારશે. જા સારું.
હા તો હું દઉં.
અરે બર તું તાર ના ઉતરે તો તારા વાળી કર જા.
હા ઓમે હું હેલા તો મારી જબરજસ્ત હો.
સારું ભાઈ જા, પણ તું લઈને આય.
અને ક્યાં પડ્યો ખબર છે?
હા
પેલા વિકાસજી વાળા રેલિયામાં.
એ જ નેળીઓ હોય છે, તું લઈને આવજે. શું કરવું આનું?
બકરાજી બકરાજી, હવે તો ભૂખ લાગી છે જબર. અને આ વેવાઈ શિખર ઊનો મેલીને ક્યાં ગયા?
હવે આપણું ઘર તો નહીં ખાવા મળે હાથે.
એ બકરાજી બકરાજી ઉભા થો.
બકરોજી હું નહીં, બકરોજી હું આવીશ.
બકરા વેવાઈ છોકરાને હવે રજા મળી ગઈ છે હો.
હા હા, બોલો બોલો. અમરી રજા લી?
ઓ હવે
હા તો બોલાવો વળો.
આવે જ છે.
વેવાઈ કેટલા વાગ્યા હતો પણ?
એટલે ભાઈ ખાવાનું તૈયાર છે ગામમાં. કરી દીધો ફોન હો.
એટલે કોમમાં જવાનું છે?
ગામમાં આપણે ઘેર.
આપણે છોકરો તો બોલાવી લેવો તો ભેગું પતી ગયો. હા.
એટલે આ તમે હવે ઓયનું કહેતા મેં તો છોકરાનું બોલાવે કો.
સારું, કશો વાંધો નહીં, આ બાજુ હટજો.
હે આવે છે ભાઈ, આવે છે રંગા રોયલ નો છોકરો હો.
કેટલા આયા?
હે રે ભાઈ કંટાળ્યા નહીં નો.
હા, કંટાળ એટલે આ તો 4 કલાકથી તો આમથી આમ ફરા હર્યા.
પણ એ તો બધું તમને બતાવવા જ્યું છે કો.
પણ તાઈ સારું કર્યું છે.
જમીન કેવી લાજી?
જમીન તમારી એક નંબર ભાઈ, આપણને ગમ્યું.
<laughs> બોલ કેવો લાજો કો.
બોર તો મેઠો ટોપરું તમારે પીધું જ તું ને, 100% સાચું તું એમ.
સે પાણી પીધું તું? એવું હું ટોપરા વાળું રાખું જ છું.
વેવાઈ તમે બોલવા દેવ નહીં કોઈને હો.
હાલ તમે બોલો, અમે હોપડા કો.
ના ના, તમે બોલો, અમે વાપરો. અમારા ભલામણા વેવાઈ કેવો તમે. અને મૂળ ગામમાં બોલું બહાર પડતા તમે લાગો નહીં.
એટલે આ 52 ગામમાં તમે એમ કહેજો કે રંગા રોયલ એટલે કોણ? એક દાડો હા હા
એટલે હું શું કહું, આ રંગાજી તો આમ બરાબર છે દેખાય, પણ રોયલ એટલે શું એમ?
રોયલ, રોયલ એટલે બ્રાન્ડ.
બ્રાન્ડ.
એક દાડો ગામમાં ઝઘડો થયો હતો.
હા,
રંગા રોયલે હું એન્ટ્રી પાડી 18 જણા ઉલાડ્યા, તારનું રોયલ રોયલ થઈ ગયું.
આ સાઉથમાં ઉલાડે એવી રીત.
એ રીતના જ પછી 18ના ટોળામાં એ કીધું કે નહીં કીધું વાત?
ના, એ તો ચો કીધું.
18ના ટોળામાં રંગો જઈને ઊભો રહે ને તો ફફડી જાય ફડફડ ફડફડ ફડ.
મૂળ માથા
ઓમથી ઉલાડું.
તો મૂળ માથા ભારે તમારા ગામમાં.
રંગો રોયલ એટલે વસ્તુ જ અલગ છે આખી.
ના ના, જેવું ગોતા હતા ને એવું જ મળી ગયું. અમે કાઠ જેવા કાઠ છે હો બી.
હે
એટલે મૂળ તમારા જેવા જ છે આમ.
ખરું હો.
હે વેવાઈ, તો તો તમારી પોત ગામમાં હાક હશે નહીં?
એટલે આ 5 ગામમાં નહીં, લોકોની 52 ગામમાં, રંગા રોયલની 53 ગામમાં હાક છે હાક.
આપણા જેવી જ લાગે છે હાક હો અમની.
ભડાકા કરે ને તો રંગો રોયલ
વેવાઈ મળ્યો છે, પણ મળ્યો છે એમ.
માથા ભારે શું?
એટલે હું શું કહેતો છું, વાત બે બે.
હા
હા, લગભગ 5 કલાક થવા છે, વેવાણે કોઈ ઓટો ના માર્યો?
હવે શું વાત કરું તમને કહો?
આમ
નહીં વેવણ
ભૂલ થઈ ગઈ. પણ કેટલા વરા થયા?
વરા નહીં થયા, 12 મહિના થયા છે.
12 મહિના. મૂળ શિવપુરના તૈયારી એમ ને? હા,
હવે તમે આ બધું યાદ ના લાવો, મને ઓહુડા આવી જાય છે.
ના ના, આવે ભાઈ, આવે ભાઈ, બધાને આવે.
હું જોવો મારો છોકરો કેટલે આવ્યો.
આ તમે લાવો એટલે આપણે મોડું થાય. વેવાઈ બાપડા ચેવો રોતો રોતો જાય.
આપણા વેવાઈને પણ હાથે બધું ઓછિયાળું ખાવાનું નહીં.
હા, એ તો ભગવાનનું ધાર્યું થાય, કોઈ એમના ધાર્યું થોડી થાય.
હે હું એક વાત કરું, આમ તો હાવું નહીં એને કે કોઈ ઝઘડો તો એના બોલ કે વટ કશું નહીં.
હા હા,
હા
આ એ સારું, એટલે એટલી જફાવો છે.
વાત સાચી છે. શું સારું,
હવે આ લોકો છોકરું બતાવે એટલે બધું થાય.
પણ હવે ચારે આવશે છોકરું લઈને.
એ બાપા રે, એ પણ
પણ તને ખબર પડે આજ પેલા મહેમાન જોવા આયા છે.
અરે પણ તમે કેવું પડે કે આ જોવા આવે છે એમ.
લે પકડ, આ હેઠું બોધ દે.
આ શું કરવા બોલવું છે?
અલ્યા પેલા મહેમાનો બાસ ના આવે લગી, લે પકડ બોલ. અને જો લગીને બોલ્યો ને એ તો અમે હાચવી લે. હા બધું શું કીધું? હું નહીં, હું કરવા માંડ્યા.
એટલે આમ બધું પતાઈને આયા.
એટલે ભાઈ તમારા વેવણના ફોટે જો હતો કેમ ખબર તમે યાદ કરાય ને એટલે હું ફોટા કઈ ના કોઈ છોકરાનું હવે પાકું થઈ ગયું છે એટલે એની આત્મા શાંતિ.
એ સારું કર્યું, એમના આત્માને શાંતિ થાય. પણ અમારે એક વાર તો રહી ગયો કે અમારી છોડીને હા આવું ના મળી એમ.
ચાલો કહો તો રંગલો હાલ બીજી લઈને આવે હડો.
એટલે આ વેવાઈ અત્યારે આ ઉંમરે ના સારું લાગે.
હા હડો તાર.
એટલે એમ એડ્રેસ બેડ્રેસ ના મળે, તમે બીડી બીડી પાવરો.
ભયા
હા
આયો આપણે.
એટલે લઈને
અલ્યા નેટ કંપનીમાંથી લાયો,
ખબર પડે એવી નહીં.
ના ખબરે પડવા દીધી નહીં બરોબર.
હા લેબુ પાઈ સાસ પાઈ નશો કપાઈ ગયો.
અને આને મેં કહી દીધું છે, લે છાશ પાઈ લેબુ પાઈ, હાવ કપાઈ ગયો.
હા ઓ
એ વેવાઈ આયો કે નહીં તમારો છોકરો હવે?
લે ભાઈ છોકરો તો આવી ગયો, તમને ના દેખાડો?
ક્યાં આયો?
લે આયો રંગા રોયલ નો છોકરો જુઓ,
તો ક્યાં મોઢું બોધેલું હે?
એ તો કોરોના છે ને ભાઈ એટલે હો,
પણ કોરોના જે તો અત્યારે 5 વર્ષ થવા છે.
પણ થોડી થોડી અસર નહીં.
જોઈ લેજો.
સારું,
એટલે વેવી કોઈ જુઓ નહીં, પાકું સમજો.
પણ હું શું કહું છું, હા ભાઈ આમાં જ છોકરું તો કોઈ સંસ્કારી લાગતું નહીં, પગે નહીં પડતું કે એમ.
હા
સંસ્કાર કેવરે, આ મોઢું ડાબી રહ્યું એટલે સંસ્કાર કેવરે.
આમ સારું છે સારું. હા રંગાજી, હા હું શું કહું છું, જો અત્યારના શું કે મોડર્ન જમાનો થઈ ગયો, એટલે હવે શું કે હું શું મોઢું ઢોકી રાખવાનું કોઈ હાથું નહીં, મોઢું મોઢું ખોલે અમે શું જોઈ લે બરોબર કમ્પ્લીટ.
હા હા હો
એવું નથી, શરમાય છે,
ઓ હા શું ભાઈ
એટલે આ પણ છોડીયાને શરમાવાનું હોય, હવે આ જણને ના શરમાવાનું હોય.
ભાઈ હવે એમ જ સમજો ને તમે.
ના ના લાવો આપણે વ્યવસ્થિત જોઈ લે, પછી આપણે ગામમાં રોટલા ખાઈ લાવો.
એક કામ કરો, એને હાથે મન જોઈ લો હડો, માં જેવો જ લાગે મારો છોકરો.
એ વેવાઈ, એ વેવાઈ, કોઈને વાપરવા દેતા નહીં.
હા
મોઢું બતાવો ને તમારા છોકરાનું.
હા
એટલે મન જોઈ લો જ નહીં ચાલે, માં જેવો જ છે.
આવો, કંપનીમાંથી આવ્યા છે આપણા થાચીને આવ્યા છે, મેનેજર છે, આવો તમે આવો.
એ શરમાય છે ભયા.
બેહો.
ઓ
એ ભાઈ શરમાય છે ને એટલે અમારા ગામડામાં આવું શરમ વધારે રાખે આ લોકો.
એટલે આ ભાઈ અમે ગોમડિયા જ છે, અમે તો બહાર ગોમ નહીં રહેતા.
વાપરો, કોઈ દોત મોઢામાં ના હોય તમારા મોઢું તો જોવું કે ના જોવું?
લોચા થાય, ખીચડી ખાવાનું વાળા કંટ્રોલના ચોખા રાખવા પડે.
દોત તો આવડા આવડા છે.
તો લાવો આમાં કા જોવો,
એક મિનિટ ભાઈ, ઓમાં હાસવીન મોઢું ખોલાઈને ફટ કરીને બોધ દેજે, જા વાસ બાર ના આવી જુએ.
એવું કરું? અરે લગી રહીને આ બાજુ
એ આવે હો, જોઈ લેજો હો.
આપણે જોયેલું હોય ને તો ઠીક રે રંગા હોય.
હા એ દીકરા ઉભો રે, ઉભો રે, અમાર ભાઈ જબર શરમાય હો.
અલ્યા ખોલ ને જો.
પણ હાથ તો લેવરાઈ દો.
તા જોયું.
જોઈ લીધું ને?
ના ના, ખોલો ખોલો.
અલ્યા ખોલ દે બટા. લ્યો બસ.
છે ને રૂપ રૂપ નો કટકો.
એ આ તો બીડી માજી એ નહીં આ છોકરું.
બીડી એ માજી થી 150 રૂપિયા લઈ ગયા, ખબર હે?
મારો બેટો સારું કરી મોઢું જોઈને લોસા મારો. રે ભાઈ, રે ભાઈ,
હા, હું શું કહું છું, વાસ ના આવે. હા હા, પાકું પાકું ને.
જુઓ અમારે હગું.
આ રંગાને ખબર હતી. કો આવો આવો આવો.
ઓ વેવાઈ, મારા વેવાઈ પણ નહીં કરવાનું.
હા હે,
પાકું છે ભાઈ, કાટલી રૂપિયા લેવાય.
હા ખરું.
અલ્લા બે ભાઈ વાત તો તમારે કાટલી રૂપિયો ભલે ઘરમાં રહ્યો, ટોપરું ખાવા આવશે કોમ.
હા,
અમારે હગું આજે નહીં કાલે નહીં કરવું, નહીં કરવું.
એટલે ચમ?
તમ કે તમારા છોકરાએ રસ્તો બતાવ્યો ને એ બહુ થઈ ગયું, અમારે નહીં કરવું.
હે, એટલે એ ભાઈ, હા
હેલો આવજો આવજો.
ઓફળો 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 વેવાઈ, તમારો છોકરો તો સમજ્યા કે આલજ્યું.
હા હા
પણ જો આલજો.
નહીં કરવું.
હે, એ ભાઈ, એટલે એ
એ ભયા
ઓને બે
બેઠ લે.
વાસ તો હજુ મારે છે, પણ આ શું આલજો એટલે ઓને પૂછશું.
હું શું કહું છું એને પૂછો.
એ ઓમાં ઓમાં,
હોભળો મારા ભાઈ વાત. આ પેલા છે ને આ દારૂ પી પીને હે ને આ બધું એને આજે ખોટી પાડી છે ને એટલે હાગું નહીં થતું આનું.
એ ભાઈ, હા, આઈ ગયા, એ આઈ ગયા, આવો. એ ભાઈ, હા,
અમારા ગામમાં કોઈ દાડો આવતા નહીં મહેરબાની કરીને.
એટલે પણ રંગાનું શું?
પણ તમારે નડ્યું શું?
એટલે એ આ રંગાની આબરૂ શું?
આબરૂ તો બરોબર છે, રોટલા બોટલાનું કીધું નતું ને, સારું કર્યું નહીં ખબર આબા.
હા, ગોમમાં કીધું તું. લે પણ શું ખવડાવે? એટલે એ હા, તું શાંતિ રાખ.
કોને તમે સમજાવો થોડોક.
અને ચેવો રસ્તો બતાવ્યો તું એટલે?
રસ્તો મેં તો ચો બતાવ્યો જ છે.
હા, સાચું બોલ.
હવે ભાઈ હોભળો, એના જેવું નહીં થાવું એ છે ને એને હગું નહીં કરવું હોય કેમો.
એક મિનિટ, એક મિનિટ. અરે આયા તારો તું ચો હતો?
નેળિયામાં આપણે કંપની.
હા, પેલા ઝોપાવાળા
હોવે એકણ કંપની.
બે હશે એટલે પીન બેઠા હશે તો.
અડે નહીં, હું લેવા નતો ગયો તાર આપણે પેલા વિકાસજી વાળા ન્યાળી એમ પડ્યો હતો.
હા,
તમે નથી વાત કરી કેટલી સાસ ને લેબુ ને બેબુ પાયું.
નક્કી આ વેવાઈને વાસ આવી ગઈ છે.
હવે ભાઈ શું કહીને ગયા તમને ખબર હે કે રસ્તો તમને એને બતાડ્યો હે.
હા, એ બધું ઠીક છે, આ રસ્તાનું શું હતું?
હવે બાપા સાચું કહું, જો હીરા આયા ને તો હું પેલા ભારમલજી આપડે પેલો ઝોપો ને એકણ ઉભા હતા અને આવતા પેલ છે ને મેં બીડી માગી લીધી.
હા, હોવે, બીડી.
પણ કાકા વાત આપણો પૂરી બાપાને કે
વાપરો વાપરો, એને એક વાત વાપરો પાસે મારો.
હા,
વાપરો બીડી મારી તો ઘડી તો ચાલે એવું હતું, પણ સાહેબ પેલા 150 રૂપિયા પીવાના લઈ લીધા.
હોવે હોવે, પીવાના ઈયન જોડે, વેવાઈ જોડેથી.
એટલે મને
આ રંગલાની આ બધું કોકરો વાના કરે.
એમ નહીં. પણ બાપા વાપરો મારી વાત, મને શી ખબર કે તમે આપણા ઘેર આવે ને કે હું કહું કરું આવું બધું.
તેમ નતું કીધું કે રંગાઈ એમ તો જાવ.
ના રે, મને કે એડ્રેસ જોવે.
પછી ચોથી હગું થાય.
પણ ના જ થાય, વચ્ચે ને વચ્ચે બાફ્યું છે બધું.
ઓને પાછો કંપનીમાં નાખતા.
હેડ હવે.